नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
પરમ પૂજ્ય સંત શ્રી રામદાસબાપુ શિષ્યમંડળનું ભવ્ય શિષ્ય મિલન સમારોહ તેમજ ગુરુ મહિમા સત્સંગ અને વારીયજ્ઞ આમંત્રણ. તારીખ 6/4/2025 ચૈત્ર સુદ નોમ રામનવમીના રોજ દામાવાસ કંપા ખાતે શ્રી પરસોત્તમભાઈ પોકાર અને વિનોદભાઈ પુંજાભાઈ માકાણી અને રતિલાલ રદ્રારામ પટેલ મહેસાણા અને વિઠ્ઠલભાઈ પોકાર લક્ષ્મીપુરા કંપાના યજમાન પદે રાખેલ હોય, જેમના આયોજનના ભાગરૂપે દામાવાસ કંપાના યુવાનો અને વડીલોની મીટિંગ રાખેલ, જેમાં શિષ્ય મંડળના પૂર્વ પ્રમુખ શ્રી અંબાલાલ એસ પોકારે દામાવાસ કંપાના શ્રી નિષ્કલંકી નારાયણ મંદિરના ભવ્ય પ્રોગ્રામ યાદ કરી સૌને અભિવાદન કરેલ અને મુખી શ્રી લખમશી બાપાએ સૌને ધાર્મિક કાર્ય માટે હંમેશા અગ્રેસર રહેવા જણાવેલ હતું અને વિઠ્ઠલ મુખીએ યુવાનોને ગ્રામ સફાઈ, સ્વચ્છતા અને દરેક ઘર શોભા સુશોભિત કરવા જણાવેલ હતું. આ સાથે સાથે સંતોના સ્વાગત સાથે આપણા આદરણીય ઈષ્ટદેવ શ્રી રામ ભગવાનની શોભાયાત્રા પણ સાથે કાઢવાનું આયોજન કરેલ હતું. આમ આ શિષ્ય મંડળ મિલન સમારોહ અને વારીયજ્ઞ કાર્યક્રમ ખૂબ જ ભાવ ઉત્સાહથી યોજાશે એવું આજની સભા દરમિયાન જણાઈ રહેલું હતું. સ્વાગત પ્રવચન અને કાર્યક્રમનું સંકલન શ્રી પુરુષોત્તમ મુખીએ કર્યું હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.
બક્ષીસભાઈ સંતની શક્તિ છે. જેમ એક પ્રશ્ન અંબાલાલભાઈ એવા કર્યો, એવી સંતોમાં બધામાં શક્તિ છે. આપણે કોઈ સંત કયા પ્રકારના છે, કઈ નાતના છે, કઈ જાતના છે, એ કાંઈ ભાવ રાખ્યા વગર આપણે એને ઝટ નમાવીએ, શીશ શીશ નમાવી દઈએ. સંત ગમે તેવો, ગમે તેવા સંતો. આજે કળજુગ આપને આપણા મનને કેમ વિચાર ફેરવી નાખે, આ તો ફલાણા આવા છે, નીકળા આવા છે, ના છે, તે છે, ઘણા બધા પ્રકારો આધારે કળજુગમાં ચાલતા હોય. બધા પ્રચારો મનના ભ્રમ છોડીને ભ્રમણાને છોડીને ભ્રમને પીછાણો. ભ્રમણા બધી છોડી દો. ભ્રમ છે દરેકમાં, આપણા બધામાં ભ્રમ છે, તમારા મન મારા બધા સરખા ભ્રમ છે. આ પ્રસંગ આંગણે આવ્યો છે, જજમાનો ઓછા છે, એને એવું ના થાય કે અમારો પ્રસંગ છે, આપણો બધાનો પ્રસંગ તૈયારો છે. એટલે આપણે આ સંત આપણા આંગણે આવે એટલે એનું સ્વાગતમાં આપણે સૌ પોતાનો ઉત્સાહ દર્શાવશો એવી મારી ભાવના.